હાલો મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું પ્રાણી સંગ્રહાલયમાં, જે પશુ પક્ષી જે બીમાર હોય છે તેની વ્યવસ્થા જે તે રાખવા માટે. આમાં શું છે કે અમુક પક્ષીઓના ઘર હોય છે, અમુક કૂતરોના ઘર છે, તો એવી રીતનું તમને બતાવું, આગળ વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો આ છે પક્ષીઓનું ઘર, તમને બતાવું. આ છે કબૂતર ને મોર ને એવું, જોઈ લો. આ જે પાછળ દેખાય છે એ અપંગ કૂતરાઓનું ઘર છે. આ છે અપંગ કૂતરાઓ, જોઈ લો. આ જે પાછળ દેખાય છે એ બળદ છે અને તેના શિંગડા જોઈ લો તમે, બહુ મસ્ત ને મોટા મોટા.
Three, two, one, go!
આ લાકડાના ડેલા બનાવેલા છે, કાંઈ ઘટે નહીં, મસ્ત મજાના. આ છે લાકડાના ડેલા અને આ છે પુલ, પુલ બનાવેલ છે પુલ. હાલો મિત્રો, તો બળદના સિંગ જોવાના આવી ગયા છે. અહીં એક
15 વર્ષ પહેલા જૂના છે.
આ હાસા બળદના સિંગ હશે ને?
હા, હાચા પણ આ બળદનું કોઈ છે ને ફોટો હાચો છે ને. 70 કિલો વજન છે, કોઈથી ઉપડે નહીં એવું ભારી છે.
સિંગના વજન એટલો છે.
70 કિલો છે.
70 કિલો વજન.
બે સિંગના ને એક જ, એક જ.
બે સિંગના 70 કિલો વજન એમ.
હા, પેલા.
મિત્રો, તો આગળ તમને જે સિંગ બતાવ્યા મુજબ જે અહીંયાના જે ટ્રસ્ટ હતા, જે મેન આ જે સંસ્થાના મેનેજમેન્ટ હતા કે એને પૂછ્યું તો એને બતાવ્યું કે 15 વર્ષ જૂના તે સિંગ હતા અને 70 કિલોથી પણ વધારે તેનો વજન હતો. તો સિંગ બહુ એટલે કે જૂનામાં જૂના સિંગ છે, 15 વર્ષ જૂના એવું છે. મિત્રો, તો આ મહાવીર પશુ રક્ષા કેન્દ્ર છે અને તમે તમારે આવવું હોય તો અહીંયા આવી શકો છો, એકવાર વિઝિટ કરજો. હાલો, તો મળું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.